પોલીસ દ્વારા કરેલ ગેરવર્તનને લઈને વડોદરા શહેર શિવસેના દ્વારા વડોદરા શહેરના જોઈન્ટ સીપીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. શહેરમાં આવેલા સમા વિસ્તારમાં ગતરોજ મહિલાઓ દ્વારા પાણીની સમસ્યાને લઈને પગપાળા નીકળી શાંતિપૂર્ણ વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે સમા પોલીસ દ્વારા મહિલાઓ સાથે ગેરવર્તન કર્યું હતું અને મહિલાઓને ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા, જેને લઈને વડોદરા શહેર શિવસેનાના આક્રોશ જોવા મળ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાનો ટેક ટેકના રૂપિયાના વળતર પ્રજાને આપવામાં આવતો નથી અને અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે સમા વિસ્તારની મહિલાઓ દ્વારા શાંતિપૂર્ણ પદયાત્રા કરી વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને સમા પોલીસ દ્વારા મહિલાઓ સાથે ગેરવર્તન કરી મહિલાઓને બળજબરીપૂર્વક પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા અને મહિલાઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો, જેને લઈને વડોદરા શહેર શિવસેનાના આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આજરોજ શિવસેના દ્વારા પોલીસ ભવન ખાતે પહોંચી જોઈન્ટ સીપી લીના પાટીલને આપી હતી રજૂઆત કરવા માટે કે આ થયેલી કાર્યવાહી પર યોગ્ય માહિતી મેળવી તેવી માંગ કરવામાં આવી હતી.
કાલે આપણે જોયું છે કે જે પ્રમાણે જે દ્રશ્યો સમા વિસ્તારમાં જે સર્જ્યા છે એને વડોદરા શહેરને લાંછનરૂપ એવા દ્રશ્યો કાલે જોવામાં આવ્યા છે. એટલે વડોદરા શિવસેના કમિશનર સાહેબને મળવા માટે આવે છે કે તમારા જે કંઈ સ્થાનિક પોલીસ અધિકારી હોય આનામાં સામેલ હોય એના પર ખાતાકીય તપાસ કરવામાં આવે. રહી વાત તો સ્થાનિકોનો ફક્ત એક જ માંગ છે કે એમને ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યો છે. સ્થાનિકો શું અવાજ ના ઉઠાવી શકે? આજે એમને ચોખ્ખું પાણી નથી મળી રહ્યું પીવાનું, તો એ આવીને તો કહી તો શકે ને. પણ તમે જોઈ શકો છો જ્યારે પણ રજૂઆત કરવા નીકળ્યા છે તો સોસાયટીની બહાર નથી, સોસાયટીની અંદરથી એ લોકોને લઈ જવામાં આવ્યા. એ પણ એક રીઢા ગુનેગારની જેમ એમને ખેંચી ખેંચીને નાખવામાં આવી. મહિલાઓની ભારતીય જનતા પાર્ટી જે વાતો કરે છે પણ આ મહિલાઓને ખેંચી ખેંચીને લઈ ગયા. શું આ બાબતે કોઈ જવાબ આપવા તૈયાર છે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ? સાંસદનો વિસ્તાર છે તો શું એવું તો નથી ને કે સાંસદ દ્વારા કોઈ પ્રેશર કરવામાં આવ્યું હોય પોલીસ ખાતાને કે આ લોકોને આંદોલન ના કરવા દો? એટલે હવે વડોદરાની જનતાને હવે વિચારવાનું છે કે ભાઈ તમારે વોટ કોને આપવો અને કઈ સાચી પાર્ટીને આપવો. નહીં તો આવનારા દિવસોમાં જો તમે આ જ લોકોને સત્તા પર બેસાડ્યા તો અત્યારે તો તમે સોસાયટીની બહાર તમે નથી નીકળવા દેતા, આવનારા દિવસમાં સત્તા પર બેસશે તો ઘરમાં ઘૂસીને તમને લઈ જશે આ પોલીસને હાથો બનાવીને, તો નવાઈ નહીં.